અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં અન્યની જમીન પોતાની બતાવી વેચી નાખવાના બનાવો વારંવાર સામે આવે છે, ત્યારે સચીનમાં અન્યની જમીનના ડમી માલિક ઊભા કરી વેચવાનો કૌભાંડ સામે આવ્યો છે. અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે હોસ્પિટલ માલિક, જમીન દલાલ સહિત 3ને ઝડપી પાડ્યા છે. નાનપુરા ખાતે આવેલ બહુમાળી બિલ્ડિંગમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં 44 લાખના 4 ફ્લેટોના વેચાણ દસ્તાવેજ કરવા આવેલા બે સાક્ષીઓને સ્ટાફે બોલાવી મિલકત વેચનારને ઓળખો છો કે કેમ તે બાબતે પૂછતા બંને ખરીદનારને ઓળખીએ છીએ, વેચનારને ઓળખતા નથી એવું કહેતા સ્ટાફને શંકા ગઈ હતી. તેમણે તરત જ મિલકત વેચનારની પૂછપરછ કરી હતી, જેમાં તેના ફોનમાં આધાર કાર્ડ જોતા બોગસ દસ્તાવેજ બનાવવાનો ખેલ ઉઘાડો પડી ગયો હતો. સબ રજિસ્ટ્રારની સ્ટાફના કર્મચારી અંજનાબેન મુગલસરાઈ અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી હતી, જેના આધારે અઠવા પોલીસે સચીનમાં રહેતા જમીન દલાલ જીસાન મોહમ્મદ રફીક ખાન, સુતારી કામ કરતા અને સચીનમાં જ રહેતા સંતોષ દામોદર પાણીગ્રાહી તથા નાનપુરામાં આવેલી નિપુર હોસ્પિટલના પ્રદીપ કાશીનાથ સાહુ સામે ઠગાઈનો ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી હતી. તો સુતારી કામ કરનાર સંતોષ પાણીગ્રાહીના ગામના સુધીર લિંગરાજ ગોડાએ સચિન ખાતે સાઈ પાર્ક બિલ્ડિંગમાં 4 ફ્લેટ ખરીદી કર્યા હતા, પરંતુ તેમનો છેલ્લા ઘણા વર્ષોથી કોઈ પત્તો નથી, જેથી તેઓએ આ ફ્લેટના ડમી ગ્રાહકો ઊભા કરી વેચવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે.